સુરતના ચાર રસ્તા નજીક વેપારી લૂંટાયો ટેમ્પો લઈ અને સામાન્ય ડિલિવરી કરવા જતો વેપારી લૂંટાયો ટેમ્પો ચાલકને ટાયરમાં પંક્ચરનું કહી અને રૂપિયાનો થેલો લઈ ગયો વેપારી ટાયર ચેક કરવા નીચે ઉતરતા રૂપિયા ભરેલ થેલાની ઉઠાણ કરી ટેમ્પોમાંથી ગઠીયો રૂપિયાનો થેલો ઉઠાવી જઈ રહ્યો છે જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે દ્રશ્યમાં જોઈ શકાય છે કે પહેલાં વાહન ચાલકને ઊભો રાખવામાં આવે છે ત્યારબાદ તેને

ટાયરમાં પંચર પડ્યા હોવાનું કહે છે અને બાદમાં રૂપિયા ભરેલો થેલો ઉઠાવીને ફરાર થઈ જાય છે